તો ઘેરથી ફોન આવ્યો છે અને પરુણ આવ્યા છે, ઘેર જવું પડશે. ઘેરથી ફટાફટ બોલાવ્યો છે. જો આમથી જઈશ તો મારું તો મને સીધે સીધો નીકળી જવા દે. આ રસ્તો શાયદ શોર્ટ હશે.
અ ભાઈ, અ ભાઈ, આમ કઈ બાજુ જાઓ?
બોલો ને. અરે ઘરે જવું, મોડું થાય, મહેમાન આવ્યા, પરુણા આવ્યા એટલે જવું છે.
અરે આ રસ્તે ના જશો, આ રસ્તો સારો નહીં, એ બધા લોચા પડે છે. આ બાજુથી ફરીને જાઓ.
અરે ના ના, એ મારે મોડું થાય, મારે જવું પડશે.
અરે આ રસ્તો સારો નહીં યાર, હેરાન થઈ જાઓ.
કેમ, શું આ રસ્તા ઉપર?
અરે નહીં હારો.
ચમ હું આ રસ્તા ઉપર?
અરે આ રસ્તો નહીં હારો, હું સમજાવું, તમે સમજો મારી વાત, હું તમારા હારા માટે કહું છું, આ રસ્તો હારો નહીં, આમ ફરીને જાઓ.
અરે ફરીને જઈશ તો બહુ લાંબુ પડશે મને, અને આ રસ્તો શોર્ટ પડે એટલે હું અહીંયાથી નીકળી જાઉં.
અરે થોડું ભલે લાંબુ પડે પણ ફરીને જાઓ, આ રસ્તો નહીં હારો, હેરાન હેરાન થઈ જાઓ.
અરે ઘેર મહેમાન આવ્યા, ચાલે એવું નહીં. આમ ફરીને જઈશ તો મારે વ્હીકલ લઈને મારે હેડીને બહુ જ 4 કિલોમીટર હેડવું પડશે અને અડધો કિલોમીટરમાં ઘેર પહોંચી જાય હું.
અરે વાત સાચી છે, પણ આમ ફરીને જાઓ, હું તમને હારા માટે કહું ભાઈ, તમારી મરજી યાર.
ના ના, એ અહીં નીકળી જાઉં હું, હેડો.
અરે ભાઈ મારી વાત માનો ભલા માણા, હું હારા માટે કહું છું, મારી વાત માનો, એ રસ્તે ના જશો.
અરે મને પણ શું કઈ પ્રોબ્લેમ જ કહો.
અરે બધો પ્રોબ્લેમ જ છે, એ રસ્તો નહીં હારો યાર, તમને બોધી મુઠ્ઠી એ કહું છું, હોભળો ને યાર, એ રસ્તો નહીં હારો યાર, ફરીને જાઓ ને.
એટલે ચોરી બોરી થાય ત્યાં?
અરે યાર ચોરી એ થતી હોય ને બધુંય થતું હોય ને બધું થાય, મારા બધું ચોખવટ તમને ક્યાં કરવા બેહવું અત્યારે?
અરે ચોરોને તો હું બગલમાં ગાલી હેડ્યો છું. શું મોણે તમે વાત કરો યાર?
અરે મારે તમને એટલે હાલ બધી ચોખવટ કરવા ચો બેહવું, એ રસ્તો હારો નહીં યાર, આમ ફરીને જાઓ ને યાર.
અરે પણ ચોરી બોરી થતી તો મને કહો.
હા તો તમારી મરજી ભાઈ. આ ભાઈને સમજાયા પણ સમજ્યા નહીં, મારી વાતને બહુ સમજાવવાનો પ્રયત્ન કર્યો પણ મોન્યા નહીં. ઉતાવળમાં ને ઉતાવળમાં એ બાજુથી નીકળ્યા છે. હવે ચોખ બંધ કરીને કહેવા બેહું અને તોય મોને ના તો બીએ જાય તો પૂચા ના નીકળે. બોધી મુઠ્ઠી સમજાયા પણ સમજ્યા નહીં. હવે મારો રોમ જોણે આ ભાઈને શું થાય છે કે હું નહીં. આપણે તો બધો આ વાવર હારા હોભળ્યા નહીં, એ ભાઈ જોણે અને એનો નસીબ. હવે બીજું તો શું.
પેલો ભાઈ યાર મને આ રસ્તા પર જવાની કેમ ના પાડતો? મારે ઘેર જવું, મારા મોડું થાય, ખબર નહીં એનો શું હશે યાર. એ ચોર બોરનું હોય તો ચોર બોર તો હું આમ બગલમાં ગાલી હેડ્યો, ખબર એ ના પડે. ચોરોને ચો ખબર કે ચોરના ઘેર ચોરી કરવી એટલે? આવા ચોરોને તો હું બગલમાં ગાલી હેડ્યો છું, બગલમાં કેટલાય ચોર પડ્યા હશે ખબર નહીં બધી ચોર તો. અને અત્યારે અમે મને તો બગલમાં ગાલી એમ બોચી બોચી મારી નાખે તો ખબર એ ના પડે. આવા ચોરોથી કોણ બીવાતું હશે? રસ્તો તો સુમસાન છે, આજુબાજુ નકરા બહાર કોઈ દેખાતું નહીં. પણ પેલા ભાઈએ મને કીધું હશે કે હશે ચોર બોર અહીંયા, એટલે કીધું હશે, પણ મને જવા દે યાર. આ રસ્તો કપાતો નહીં, કયો હેડ હેડ કે ઉપર રસ્તો ચમ લોબો થતો યાર, ખબર નહીં પડતી યાર. હા તો આ રસ્તો પતતો નહીં યાર, ખબર નહીં. એક ભાઈ દેખાય અહીંયા યાર, બીજું કોઈ દેખાતું નહીં યાર. રસ્તો કપાતો નહીં યાર, ખરેખર ઘેર જવું હોય મોડું થાય છે.
અંબાલાલ, અંબાલાલ હું નહીં ખાતો યાર. હા, વગડાના અંદર આ અંબાલાલ માગે બુધાલાલ, અને કરવું શું યાર? આ બુધાલાલ લીધા વગર આવે છે શું? અને વગડામાં સુમસાના કોઈ દેખાતું નહીં અને રસ્તોય કપાતો નહીં. કઈનો હેડ હેડ કરવું યાર? હું ખરે પહોંચવું અને આવા નવા મારા અંબાલાલ આ રસ્તામાં ગોતતા ગોતતા અંબાલાલ, એટલે અંબાલાલ ચોઈ લાવી, અંબાલાલ માગે.
નેકરના આમ સોનો મોનો હવા આમ ભટકાઈ ગયો, બુધાલાલ ખાવા વાળો લાગુ છું. ઉપર ડાચું જોતો નહીં ને આઈને અંબાલાલ આલજો, અંબાલાલ ખવડાવજો. હું કોઈ અંબાલાલ ખાવા વાળો લાગુ છું? હવે મેલી દે લમણાની. એ ભાઈ ભાઈ ભાઈ, એ ભાઈ, શું થયું?
હા, તમે કહેતા પેલી સાચી વાત યાર હો.
એટલે શું થયું તમારે? શું થયું એ કહો.
અરે રસ્તો કપાતો નતો અને એક ભાઈ અહીં આવીને અંબાલાલ માગ માગ કરતો, હું અંબાલાલ ખાતો નહીં. હવે કરવું શું મારે યાર?
એટલે મારે એવું થયું, એટલે હું આ બાજુ દોડ્યો, તમે આ બાજુથી આવ્યા, એટલે તમને એ બાજુ મળ્યું.
હા યાર, મને 3 વખત મળ્યો, હાલ હાલ મળ્યો યાર.
એટલે તમે આ બાજુ હેડો, એ બાજુ ના જશો, એ બાજુ પેલું
અરે મને અભી આ મળ્યો, તમે એ બાજુ ના આપણે આ બાજુ હેડો, એ બાજુ ના તમે કીધું તું ઈકન જ છે એરું એ.
એક કોમ કરીએ, આપણે એ બાજુ નહીં જવું, આ બાજુ નહીં જવું, આપણે આ બાજુ જઈએ.
હા તો આ બાજુ હેડો યાર.
હેડો. અરે આ બાજુ, એ બાજુ નહીં, એ બાજુ તો આ બાજુ.
હા હા, થાચી ગયો, દોડી દોડી થાય, ફેન નાખી ગયો આજે.
ભૂકા નીકળી ગયા, બહુ દોડે, થાકી ગયા.
હા,
હવે બહાર ચમ ના નીકળશું?
અરે મને તો યાર ખબર નહીં, એ પેલું એક વખત 3 વખત દેખાયું હોય. એક કામ કરે, પેલા કાકાને પૂછીએ જઈને આપણે.
હો કાકાને પૂછીએ.
કાકા, હું આગળ અમે હલવાઈ ગયા છીએ, અહીંથી બહાર નીકળવું હોય તો શું કરવાનું? એક ભાઈ હેરાન કરે છે રસ્તામાં.
કે તમારા જોડે અંબાલાલ હોય તો તમે અહીંથી બહાર નીકળો, નહીં તો બહાર ના નીકળાય.
ચેમ કાકા?
એ માગે એને આલો તો તમને જવા દે.
શું વાત કરો?
એવું આ જો મારા જોડે ઈસી.
એ માગીને તમે આપી દો એને?
હોવ.
તો આપણે શું કરશું? લે, આ તો ભરાય યાર.
ઓ, અહીંથી નીકળવું હોય તો અંબાલાલ લઈને જ નીકળવાનું, નહીં તો પેલો સાલ નહીં મેલે.
તો અંબાલાલ લાવવાની જોઈએ પણ અત્યારે હવે.
હાલ તો કાકા જોડેથી લઈ લઈએ.
લો.
હા, તો હું તો તને પેલો રસ્તો કાપ તમે કીધું હું જો તમે.
આ કાકા જોડે લઈને આલીને પછી નીકળી જઈશું.
હા, એ સાચી વાત છે.
ઓ ભાઈ, બુધાલાલ તો હાલી જાઓ, હું ચમનો નીકળે પછી તમારે લેવી હોય ચપટી લઈ લો.
હા કાકા, તો લો અમે ચપટી લઈ લઈએ, અમે નીકળ. એટલે સાચી વાત છે ભાઈ, કાકા ચમના નીકળશે.
આ તો
એટલે તો
ના ના, તો પાછી હાલ દે
જડીબુટ્ટી કહેવાય.
ચપટી લઈ લઈએ.
આમાં થોડી લઈ લઈએ. હા, અમે મળે તો આપીને પછી નહીં કરીએ આપણે.
હા, એના આપીને નીકળી જઈએ. અને ભાઈ વાત સાચી છે, કાકા ચમના નીકળશે.
હવે નીકળી જાય.
Thank you કાકા હો.
હા,
જય માતાજી હો
અવાજ આવે છે ને?
તમે એને હાલ દેજો.
કાકા, જય માતાજી.
જય માતાજી.
નહીં માતાજી.
એ સારું થયું કાકા મળ્યા તે આ અંબાલાલ મળી, નહીં તો પેલો આખો દાડો નાખી રાત આ વગડામાં રખડાવત ને આપણે બે ઓય ફસાઈ જાત.
પણ તમે કીધું એ અમે મોન્યું નહીં, નહીં કે મને ત્રણ વખત અમે ભટકાણો.
એ પણ મને જ ભટકાયું ને હું મારા જ શું કરવું હવે? એક કામ કરો, હું અહીંથી છે ને એને આલી નીકળવાનું કરીએ.
હા, તો એવું કરીએ હેડો. હા, લીધી માગે તો આલી જ દઈએ, એટલે આપણને રસ્તો બહાર નીકળવા મળી જશે. એટલે ભાઈ પેલા કાકાએ તો એ બુધાલાલ આલી, પેલો તો અંબાલાલ માગ માગ કરે.
હા, એટલે બુધાલાલ ને અંબાલાલ બધી એક જેવી જ આવે, એને ચો ખબર છે કે આ અંબાલાલ છે કે બુધાલાલ છે? તું એને ખવડાય અને આ આલી અને અહીંથી છૂટવાનું કર ને બાપા, થાક્યા છીએ.
હા હા, એ સારું હેડો.
અને હાલ ના લે, આ આપણો પીસો છોડે નહીં તો આ છોડશે નહીં લપ.
મને બીક લાગે યાર.
તું હાલ લે ને યાર.
ના ના, તમે આલો યાર, મારી વાતમાં તમે આલો યાર.
અલ્યા
હવે હાલતો હોય તો હાલ ને જલ્દી.
અલ્યા, એ બાજુ અવળો ચો જાય હે? બુધાલાલ હતી એ તો આલી દીધી, હવે ડબ્બો નહીં લઈને નીકળ્યા, કોઈ છોડાવશે નહીં. ઓમ દોડ, ઓમ અવળો અવળો જાય છે, કોઈ કાકો આવે છે બુધાલાલ બીજી. એ ભાગ ભાગ ભાગ.